કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચતા કરવાના અભિગમને સાર્થક કરવા ગામોગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થઈ રહ્યું છે. મોવિયા ગામના ગ્રામજનોએ અને ધારાસભ્ય શ્રી ગીતાબેન જાડેજાએ ગોંડલ તાલુકા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ તકે ધારાસભ્ય શ્રી ગીતાબાએ એપી પીએમ ઉજ્જવલા, આયુષ્યમાન કાર્ડ સહિતના યોજનાકીય લાભોનું સહિતના વિતરણ કર્યું હતું. તેમજ આંગણવાડીની બહેનો દ્વારા બનાવવામાં આવેલા વિવિધ પૌષ્ટિક આહારની વાનગીઓનું નિદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં યોજાયેલ નિઃશુલ્ક આરોગ્ય કેમ્પમાં 1615 ગ્રામજનોએ લાભ લીધો હતો. તેમજ 350 નવા આયુષ્યમાન રજીસ્ટ્રેશન કરાયું હતું. ઉપસ્થિતિમાં મહાનુભાવોએ રાજ્ય સરકાર શ્રીની પ્રાકૃતિક ખેતી, Ayushman Bharat, soil health card યોજના સહિતની યોજનાઓનો લાભ મેળવનાર લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાથી થયેલા લાભ અંગે પોતાની ગાથા રજૂ કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.